છોટાઉદેપુર નગરમાં નગરપાલિકા સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી આજરોજ સોળ ફેબ્રુઆરી યોજાઈ હતી કે જેમાં કુલ નગરમાં આવેલ સાત વોર્ડમાં નવ્વાણું ઉમેદવારોએ ઉમેદવારી નોંધાવી કે જે ઉમેદવારોની કિસ્મત ચમકવા માટે મતદાન પ્રક્રિયા હાથ ધરાઈ હતી. સવારે સાત વાગ્યાથી મતદારોએ નગરમાં આવેલ મતદાન મથકો પર મતદાન કર્યું હતું. નગરપાલિકા વોર્ડના નગરમાં આવેલ કુલ સાત વોર્ડમાંથી અઠ્યાવીસ સભ્યોની બેઠકો ઉપર ચૂંટણી યોજવામાં આવે છે, પરંતુ આ અઠ્યાવીસ બેઠકો માટે નવ્વાણું ઉમેદવારોએ ઉમેદવારી નોંધાવતા સમગ્ર નગરમાં મતદાન પ્રક્રિયા અને હાર જીતના ખેલ વચ્ચે ભારે રસાકસી જોવા મળી હતી. જ્યારે સિનિયર સિટીઝન અને વૃદ્ધોએ મતદાન કર્યું હતું, જ્યારે પોલીસ તંત્ર અને વહીવટી તંત્ર ખડે પગે તૈનાત રહ્યું હતું. છોટાઉદેપુર નગરમાં આવેલ વોર્ડનો વોર્ડ પૈકી સવારે સાત વાગ્યાથી જ બૂથ મથકો પર મતદાન પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી, પરંતુ મતદાનની શરૂઆત નબળી થઈ હતી, જ્યારે ઉમેદવારોને સમર્થકોમાં પણ ઉત્સાહ ઓછો જોવા મળ્યો હતો. ઉલ્લેખનીય છે કે મતદારો પોતાનું મન તોડવા માંગતા નથી, ત્યારે કોને વોટ આપ્યો તે પણ જણાવતા નથી. નાના અમથા ગામમાં ઉમેદવારોનો રાફડો ફાટતા કોને મત આપવો અને કોને નહીં તે પણ મતદારો મૂંઝવણ અનુભવી રહ્યા છે, પરંતુ વોટ માંગવા કોણ રોકી શકે? અને વહેલી સવારથી જ સમર્થકો અને ઉમેદવારો દ્વારા મતદાન પર બાજ નજર રહી હતી અને સાથે જ પોતાના પક્ષમાં વોટ પડે તે માટેની જોર લગાવવામાં આવ્યું હતું, જ્યારે કાર્યકર્તાઓમાં અંદરો અંદર ચકમક પણ ચાલી હતી. તો છોટાઉદેપુર નગરમાં સવારે સાત વાગ્યાથી બપોરના એક વાગ્યા સુધીમાં કુલ પાંત્રીસ ટકા મતદાન નોંધાયું હતું, જે ખૂબ જ નીરસ રહ્યું હતું. અત્રે ઉલ્લેખનીય છે કે હાલમાં લગ્ન સિઝન ચાલતી હોય અને વ્યવહાર સાચવવાનો હોય, જ્યારે સાથે સાથે ઘણા mahakumbh મેળો હોય કે જેથી ઘણા મતદારો મતદાન કરવા આવ્યા ન હોય તેવી ચર્ચાઓએ પણ જોર પકડ્યું હતું. જ્યારે મેદાને ઉતરી પડેલી ભારતીય જનતા પાર્ટી, કોંગ્રેસ, આમ આદમી પાર્ટી, સમાજ પાર્ટી દ્વારા જીત અને સંપૂર્ણ બહુમતી અમોને મળશે તેવા દાવા કાર્યકરો કરી રહ્યા છે. હવે જોવાનું એ રહ્યું કે કોથળામાંથી શું નીકળે છે. કુલ એકવીસ હજાર સાતસો ને સડસઠ મતદારોમાંથી આઠ હજાર ત્યાસી પુરુષ અને સાત હજાર સાતસો એકત્રીસ મહિલાઓ મતદારોએ મતદાન કર્યું. તો પાલિકાની ચૂંટણીમાં સાંજના છ વાગ્યા સુધીમાં બોતેર પોઈન્ટ પાંસઠ ટકા મતદાન નોંધાયું હતું. ઉલ્લેખનીય છે કે ગત ટર્મ બે હજાર અઢારની સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં પંચ્યાસી ટકા જેવું મતદાન થયું હોય કે જેની જગ્યાએ ચાલુ વર્ષે બોતેર પોઈન્ટ પાંસઠ ટકા મતદાન નોંધાયું, તેમાં તેર ટકાનો ઘટાડો નોંધાયો છે. હાલમાં ચાલતી લગ્ન સિઝનને કારણે મતદાન ઓછું થયું હોય તેવી સંભાવના. ઇમરાન મિર્ઝા, છોટાઉદેપુર.